નમસ્કાર બાળમિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. આ વાર્તાનું નામ છે ફૂલણજી કાગડો. એકવાર એક કાગડાને રોટલીનો ટુકડો મળ્યો.
રોટલીનો.
કાગડાને શાનો ટુકડો મળ્યો?
રોટલીનો.
તેણે જલ્દીથી તે ટુકડો ઉપાડ્યો અને દૂર જઈને એક ઝાડ પર બેસીને રોટલીનો આનંદ લેવાનું વિચાર્યું. એક ભૂખ્યા શિયાળે જોયું કે કાગડો રોટલીને લઈને ઝાડ પર બેઠો છે. કોણે જોયું? શિયાળે.
શિયાળે.
તો શિયાળ રોટલીનો ટુકડો કાગડાના મોઢામાંથી લઈ લેવા માટેનો વિચાર કરવા લાગ્યો. ચતુર શિયાળે નમ્રતાથી કાગડાને કહ્યું, હે મિત્ર, બધું કુશળ તો છે ને? પરંતુ કાગડાએ એની વાતમાં ધ્યાન ન આપ્યું. શિયાળે પાછું કહ્યું, આજે તો તમે બહુ સરસ અને આકર્ષક લાગી રહ્યા છો. શિયાળે કાગડાને કહ્યું કે આજે તો તમે બહુ સરસ અને આકર્ષક લાગી રહ્યા છો. તો કાગડો આ સાંભળીને ખુશ થઈ ગયો. શિયાળ આગળ બોલ્યું, મેં એવું પણ સાંભળ્યું છે, સુંદરતાની સાથે સાથે તમારો અવાજ પણ મધુર છે. શું તમે મારા માટે એક ગીત ગાઈ શકો છો? ફૂલણજી કાગડાએ ખોટી પ્રશંસા સાંભળતાની સાથે જ ગીત ગાવા મોઢું ખોલ્યું. જેવું મોઢું ખોલ્યું એટલે કે રોટલી ચાંચમાં જે રાખેલી હતી તો રોટલી ચાંચમાંથી નીચે પડી ગઈ. શિયાળ તે રોટલી ઉઠાવી અને ભાગી ગયું. અહીંયા કાગડાએ પોતાની મૂર્ખતાની કિંમત ચૂકવવી પડી. આ વાર્તા પરથી આપણને શું બોધ મળે છે કે આપણે કોઈ ખોટી પ્રશંસા કરે તો આપણે શું ન કરવું જોઈએ? ફૂલાવવું ન જોઈએ. આપણે આપણી નમ્રતાથી વર્તવું જોઈએ.